જુઓ ને પાછો આજ રવિવાર છે એટલે પબ્લિક ઘણી બધી છે, બધી કલર ને કરીએ તો આપણી થોડાક દી. સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું બધાયનું અમારા આજના નવા બ્લોગમાં. તો હવે આપણે પોરબંદરના મેળાની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે, ધૂમધામથી તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. તો અમે વિચારીએ કે તમને બધાને બતાવીએ કે આપણી મેળામાં કેવી તૈયારીઓ ચાલુ છે. તો તમે બધા અમારા બ્લોગમાં બન્યા રહીજો, અમારો બ્લોગ પૂરો જોજો અને આપણે જઈએ ચોપાટીએ અને જોઈએ કે મેળાની તૈયારીઓ કેવી ચાલુ છે અને અમારી સાથે તમને પણ બતાવીએ. તો હાલો, અમારા બ્લોગમાં તમે બન્યા રહીજો. હાલો, તો ફાઇનલી આપણે ગ્રાઉન્ડની અંદર આવી ગયા છે અને આ જુઓ, તમે જોઈ શકો છો અમારી સાથે મેળામાં તૈયારી ચાલુ જ છે. હોળી ને સગડો ને બ્રેક ડાન્સ ને કેટલું બધું આવે ગું. જો ઓલું ત્યાં એક સગડો રે એ અડધું તૈયાર થઈ ગયું, એમાં જો કલર ને બધી કરે જુઓ. ને પાછો આજ રવિવાર છે એટલે પબ્લિક ઘણી બધી છે, કારણ કે ક્રિકેટ રમવા આવતા હોય બધા, ક્રિકેટ રમવા આવતા હોય એટલે પબ્લિક ઘણી બધી છે. જુઓ, આપણી આવી કંઈક તૈયારીઓ ચાલુ છે. જુઓ, જોવા ઉપર આ ડોલસી બન્યો, ઓલામાં જે બધી કલર ને કરીએ તો આપણી થોડાક દી છે, શારક દી હે નહીં વાડા 15 તારીખથી ચાલુ થાય ને,
સોમ મંગળ બુધ ગુરુ.
સોમ મંગળ બુધ ગુરુ 4 દી આડા હે. પછી જોવા આપણી આ મેળાની તૈયારી ગ્રાઉન્ડમાં જોતામાં કેટલા બધા પબ્લિક છે,
બધા અમે ક્રિકેટમાં
ક્રિકેટ રમવા વાળા હે બધા. 4 દી પછી આ ગ્રાઉન્ડમાં ભરસક દેખાય ગ્રાઉન્ડ. પબ્લિક એટલી બધી હે, મેળો કરવાની રાહ જોતા હોય આપણી ઘણા સમયથી, કારણ કે વરસમાં એક દિવસ આવે આ સમય. પણ વરસાદ કરવા દે તો સારું. કઈ આંબાલાલ તો આગાહીઓ આપે.
હલો, તો અહીંયા આપણી પોરબંદરની ગુજરી ભરાય. અત્યારે તો બધા હવે ભાગવાની તૈયારીઓ કર્યા છે. જુઓ, ઓવારી ત્યાં પબ્લિક ખમાતી ન હોય એટલી પબ્લિક હોય. મેં તમને અમારો બ્લોગ બતાવ્યો હતો અહીંયા પોરબંદરની ગુજરીનો, કે પોરબંદરની ગુજરી કેવી ભરાય. દર રવિવારે અહીંયા ગુજરી ભરાય. હાથ પકડ. દર રવિવારે આપણી ચોપાટી ગુજરી ભરાય અહીંયા. એમાં તો રવિવારના દિવસે આપણી આ પબ્લિક ખમાતી ન હોય એટલી પબ્લિક હોય. ચા રેલી કેવાની હે? રેલી હે ની? જોવો તો આ રેલી હે. હમણાં આપણી 15મી ઓગસ્ટના દિવસે માધવાણી પ્રોગ્રામ હે, એટલે અહીંયા પ્રેક્ટિસ કરવા માટે બધા આવે.
બાપા ભેગો જા.
વાહ, લોક મેળો તો આપણી આ આનંદ મેળો હે. આનંદ મેળામાં જો કેટલા બધા આવે ગા, અને હજી તો બધી ફિટિંગ થાય જ છે. જુઓ, અહીંયા સ્ટોલ ને બધા બને જ છે હજી. જુઓ, તો 3-4 દિવસમાં તો આપણી બધું કમ્પ્લીટ થઈ જાય અને આપણે બધા મેળો કરવા આવ્યું અને વરસાદ કરવા દે તો કર્યું. ભગવાનની પ્રાર્થના કરીએ કે આપણે વરસાદ મેળો કરવા દઈએ. કઈ મનવીર? જો અમારા મનવીર ને જયવીર ઈ બે આવ્યા કે અમારે આવું ઈ કે જોવા ઈ કે. જો તો અહીંયા બધાય સ્ટોલ પડવાના હે, એ બધી તૈયારી ચાલુ જ છે. જો સ્ટોલની. તો જો આપણે પબ્લિક કેટલી છે.
તો જુઓ આપણી આ પોરબંદરના ચોપાટી દરિયાની પબ્લિક જુઓ કેટલી બધી છે. અને અત્યારે રેલી ઉતી, હમણાં દરરોજ રેલી હોય અહીંયા, કારણ કે માધવાણી પ્રોગ્રામ હે બહુ જોરદાર 15 તારીખથી, એટલે આ બધા પ્રેક્ટિસ કરવા માટે આવે. તો હમણાં રેલી આવે તો હું તમને બતાવવા. અમારા જયવીને જો આમાં દરિયામાં નાવા જાવ. જો આ અમારા મનવીર જયવીર, અમારા મનવીર ને જયવીર બે રેતી રમે, ખાડા કરે. આ વિડીયો ઉતારે. હા જો, જો આમાં મનવીર અને આ જયવીરના પપ્પા નાસ્તો કરે, એકલા એકલા કરે હો.
આમાં કઈ 10 રૂપિયાની પોટલીમાં કામ આખું હગાવાલું ભેગું કરવું.
હા, પણ તો અમારા જીવનને તો દેવાય ને, અમે આ બેઠા હોય છે કે ન દેવાય?
10 રૂપિયાની હે. નીકળમાં મંદિર.
હાલો, તો ફાઇનલી અત્યારે વાગ્યા છે 7 અને અમે ચોપાટી જઈ આવ્યા અને તમને લોક મેળો બતાવ્યો, આનંદ મેળાની કેટલીક તૈયારી થઈ એ બધું બતાવ્યું. તો આવી કંઈક આપણી પોરબંદરના મેળાની તૈયારી છે, તો બધાય મેળામાં પૂગી આવજો, welcome બધાયની. તો હવે અમે ઘરે જઈએ. હાલો, તો તમને અમારો આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.